શાસ્ત્ર તમને ને મને બહુ સુંદર મજાની વાત કહે છે. સ્ત્રીઓએ વહેલું ઉઠવું જોઈએ. વહેલું ઉઠવું જોઈએ એમ નહીં, પોતાના ઘરનું બધું કાર્ય પેલા સૌથી પેલા પતિ ઉઠે એ પેલા કરી નાખવું જોઈએ. હવે તો ઊંધું છે, ઘરવાળો બિચારો હાથે ચા બનાવીને ઈ વયો જાય અને પાછી અડધી ચા મૂકતો હોતે જાય હો, કે શ્રીમતી ઉઠે એટલે આ ગરમ કરીને પી લે. તમારે એવું છે કે અમારે એવું નથી હો. એક સિક્રેટ વાત કહું, ભાઈઓને ખાલી કહું છું, એ 6 દિવસ સુધી ઘરવાળી ચા પાઈને તો રવિવારે તમારે હોતે બનાવીને ચા પાવી હો. હા, 6 દિવસ બહેનોનો વારો, 7મા દિવસે રવિવારે બેન ભાઈઓ બનાવે અને મોર્નિંગમાં પહેલી ચા તમારા હાથની એને પીવરાવજો. આમ નહીં તો આમ પ્રેમ કરો સાહેબ, પ્રેમ તો કરવો જ જોઈએ, એમાં હું કઈ ખોટું થોડું છે કઈ? અને તમે તમારી ઘરવાળીને પ્રેમ કરો એમાં દુનિયાને શું પૂછવાની જરૂર છે?